સર, તમે સોશિયલ મીડિયા પર વિડીયોઝ જોતા હશો તમારા ડૉક્ટર રિલેટેડ ઘણી બધી વિગતોના, તો તમને ક્યારેય એવું લાગ્યું છે કે સોશિયલ મીડિયામાં પ્રોસ્ટેટ બાબતે હોય કે પથરી બાબતે હોય કે દર્દીઓને કોઈ એવી વધારે જ એવી વાતો થઈ ગઈ છે કે જે હકીકતમાં છે જ નહીં, એમ અફવાઓ મળતી હોય કે ખોટી માહિતી મળતી હોય કે જેમને જ્ઞાન જ નથી છતાં પણ વિડીયો બનાવતા થઈ ગયા છે, આવું ક્યારે તમારી સામે આવ્યું?
ના, ઘણીવાર જોવા મળે છે. સોશિયલ મીડિયા જેટલું સારું છે એટલા પ્રશ્નો કરનારું પણ છે. આપણે શું જોવું જોઈએ, શું ના જોવું જોઈએ એની જો સમજ નહીં હોય તો તમે કીધું એમ ખોટી માહિતી મગજમાં ભેગી કરીને ખોટા ટેન્શન અને સ્ટ્રેસ પણ આપણે ઊભા કરી શકીએ અને આપણી પોતાની જાતને પ્રશ્નો ઊભા કરી શકીએ આપણે.
જી.